મિત્રો, શું તમે જાણો છો, કુદરતે આપણને એવા છોડ આપેલા છે જે ચામડીના રોગો, સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા, કમરના દુખાવા, માથાના દુખાવા અને માઇગ્રેન જેવા રોગોને ઠીક કરવામાં આપણને ઘણી બધી મદદ કરે છે અને આ રોગોમાં આપણને ખૂબ જ ફાયદો પણ આપે છે. આજના વિડીયોમાં એક એવા ચમત્કારિક છોડ વિશે વાત કરવાનો છું જે દેખાવમાં તો એક જંગલી છોડ લાગે છે, પરંતુ તેના ગજબના ફાયદા છે. આ છોડને નાનો ધતુરા નામથી ઓળખવામાં આવે છે. ઇંગ્લિશમાં એને કોકલેબર કહેવામાં આવે છે અને એનું વૈજ્ઞાનિક નામ છે ઝેન્થિયમ સ્ટુમેરિયમ. મિત્રો, આ નાનો ધતુરાનો છોડ પાવરફુલ આયુર્વેદિક ઔષધિ છે, જે ઘણી બધી ચામડીની સમસ્યાઓ જેવી કે ડર્મેટાઇટિસ તેમજ માથાના દુખાવા, ઘૂંટણના દુખાવા, કમરના દુખાવા, સાંધાના દુખાવા અને માઇગ્રેન વગેરેને ઠીક કરવામાં ઘણી બધી મદદ કરે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે તેનો કાળજીપૂર્વક ઉપયોગ કરી શકો છો અને તેના કયા કયા ફાયદાઓ છે અને છેલ્લે આનો ઉપયોગ કરતી વખતે આપણે કઈ કઈ સાવધાનીઓ રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ છોડ ઝેરીલો છોડ છે. તેથી આ સાવધાનીઓને તમે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ નાના ધતુરાના છોડના ફાયદાઓ વિશે આપણે વિગતમાં જાણીએ. મિત્રો, આ છોડની વાત કરું તો આ છોડ ભારતની અંદર ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. તમારે આ છોડને ઉગાડવાની કોઈ જરૂર નથી. મિત્રો, આ છોડ ચોમાસાની સિઝનમાં આપમેળે ઘણી બધી જગ્યાએ જાતે જ ઉગી જાય છે. મિત્રો, આ છોડની વાત કરીએ તો એની ઊંચાઈ 3થી 5 ફૂટની હોય છે અને મિત્રો, આના ફળ લંબગોળ હોય છે અને એની ઉપર કાંટા હોય છે અને આના લીધે તમે આ છોડને સરળતાથી ઓળખી શકો છો. મિત્રો, નાના ધતુરામાં એક્ટિવ કમ્પાઉન્ડ હોય છે, જેના લીધે આયુર્વેદિક ઔષધિ તરીકે પણ આનો ઉપયોગ કરી શકાય છે. અને મિત્રો, આની અંદર મુખ્યત્વે સેસ્ક્યુરેપિન, લેક્ટોન્સ, ફ્લેવોનોઇડ્સ અને પોલિસેકેરાઇડ્સ નામના કમ્પાઉન્ડ હોય છે. સ્કેસ્ક્યુટેરેપિન લેક્ટોન્સ આ છોડમાંથી મળી આવતું એક નેચરલ કેમિકલ હોય છે, જે પાવરફુલ એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી ધરાવે છે. મિત્રો, ફ્લેવોનોઇડ્સ એ એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે અને આપણી સ્કિનને એન્વાયરોમેન્ટલી ડેમેજ થતાં એનું રક્ષણ કરે છે. અને મિત્રો, પોલિસેકેરાઇડ આપણી ઇમ્યુન સિસ્ટમને બૂસ્ટ કરવાનું કામ કરે છે અને ઘાને રૂઝવવાની પ્રક્રિયા ઝડપી કરે છે. મિત્રો, આગળની વાત કરું એ પહેલાં જો તમને આ વિડીયો સારો લાગતો હોય તો હાલ જ એક લાઈક કરી દેજો. મિત્રો, આ નાનો ધતુરો ઘણી બધી પ્રકારના ચામડીના પ્રોબ્લેમને ઠીક કરી શકે છે, જેવા કે એક્ઝિમા, ડર્મેટાઇટિસ, સ્કિન રેશિસ, ખંજવાળ. આ બધી સમસ્યા ચામડીને ખૂબ જ નુકસાન કરે છે અને ઘણી વખત આ બધી સમસ્યાઓ પેઇનફુલ પણ મિત્રો હોય છે. જો તમને આવી સમસ્યા રહેતી હોય તો તમે આ છોડના પાનનો મલમ લગાવો તો તમને ઘણો બધો ફાયદો થશે. આના માટે તમને આ છોડના તાજા પાનની જરૂર પડશે. સૌથી પહેલાં તમે આ પાનને ચોખ્ખા પાણીએ ધોઈ નાખો અને પછી આ પાંદડાને વાટીને મલમ બનાવી લો અને આ મલમને તમે ડાયરેક્ટ જે જગ્યાએ ચામડીનો પ્રોબ્લેમ છે ત્યાં લગાવી શકો છો. તમે આ મલમને 20 મિનિટથી લઈ 1 કલાક સુધી લગાવી રાખો છો અને પછી તમે ચોખ્ખા પાણીથી તમારે આને ધોઈ નાખવાનું છે. મિત્રો, આનો બીજો ફાયદાની વાત કરીએ તો તે ઘાને ઝડપથી રૂજ લાવવામાં પણ મદદ કરે છે, જેના માટે તમે આ છોડના પાંદડાનો ઉપયોગ કરી શકો છો. તમે આના પાંદડા લઈ લો, પછી તેને બરાબર ધોઈ નાખો, પછી તમે એને વાટી એક કપડામાં તમારે એને નાખવાના છે અને પછી બરાબર એને તમારે ગાળી લેવાના છે અને જે જ્યુસ નીકળે એ જ્યુસને તમે રૂની મદદથી જે જગ્યા ઉપર તમને ઘા લાગ્યો હોય તેના ઉપર તમે લગાવી શકો છો. મિત્રો, આ નેચરલ એન્ટી માઇક્રોબિયલ પ્રોપર્ટી ધરાવે છે, જે ઇન્ફેક્શનને રોકવાનું કામ કરે છે અને ઝડપથી રૂજ લાવવામાં મદદ કરે છે. મિત્રો, ત્રીજા ફાયદાની વાત કરીએ તો જે લોકોને સ્નાયુનો દુખાવો રહેતો હોય, સાંધાનો દુખાવો રહેતો હોય, કમરનો દુખાવો હોય તો એ લોકો માટે આ ખૂબ જ ફાયદાકારક છે. જો તમને ઘૂંટણમાં દુખાવો રહેતો હોય, કમરમાં દુખાવો રહેતો હોય અને અન્ય કોઈ સાંધામાં પણ દુખાવો થતો હોય તો તમે આના પાંદડા અને બીજ બંનેનો ઉપયોગ કરી શકો છો. આના માટે તમે ધતુરાના તાજા પાંદડા અને સુકાયેલા બીજ લઈ લો. સૌથી પહેલાં પાંદડાને ચોખ્ખા પાણીથી ધોઈ નાખો અને એનો મલમ બનાવી રાખી લો. પછી સુકાયેલા બીજ લો અને એનો પાવડર બનાવી લો અને આ પાવડરને પાનના મલમમાં મિક્સ કરી લો. તેમાં તમે થોડું પાણી અથવા થોડું તેલ પણ મિક્સ કરી શકો છો અને આ મલમને ડાયરેક્ટલી જોઈન્ટ પર લગાવી શકો છો અને એનાથી તમને દુખાવામાં ચોક્કસ ફરક પડશે. મિત્રો, ચોથા ફાયદાની વાત કરીએ તો એ માથાનો દુખાવો અને માઇગ્રેનમાં પણ ખૂબ જ ફાયદો આપવાનું કામ કરે છે. તમારે એના માટે ધતુરાના તાજા પાંદડાનો મલમ બનાવીને ઉપયોગ કરી શકો છો. મિત્રો, તૈયાર મલમને તમે માથા પર લગાવી શકો છો અને તમને તરત જ એ ઠંડક આપશે અને માથાના દુખાવા તેમજ માઇગ્રેનમાં તમને ચોક્કસ આરામ આપશે. મિત્રો, હવે ખાસ વાત કરીએ તો સાવધાનીઓ કઈ કઈ રાખવાની છે. મિત્રો, આ છોડને તમારે સાવધાનીપૂર્વક ઉપયોગ કરવો પડશે. આ છોડમાં ટોક્સિક એટલે કે ઝેરી તત્વો પણ હોય છે અને એને ખાવાથી ગંભીર નુકસાન થઈ શકે છે. એટલે મિત્રો, તમારે બિલકુલ આને ખાવાનું નથી અથવા મોઢા સુધી પણ તમારે એને લઈ જવાનું નથી અને તમારે ફક્ત એનો બહારથી જ, એટલે કે તમારે એક્સટર્નલી તમારે આનો ઉપયોગ કરવાનો છે અને એક્સટર્નલી એટલે કે બહારથી તમે એનો ઉપયોગ કરો તો પણ તમારે ઘણી બધી સાવધાનીઓ રાખવાની છે. તમે ધતુરાના પાનનો મલમ તમે સ્કિન પર લગાવતા પહેલાં તમારે મલમને ટેસ્ટ કરવો પડશે. તેમાં તમારે થોડોક મલમ લઈ હાથના ભાગે અહીં જગ્યા ઉપર તમારે થોડો મલમ લગાવવાનો છે અને 5 મિનિટ પછી તમારે એને ધોઈ નાખવાનું છે અને 24 કલાક સુધી તમારે રાહ જોવાની છે. અને જો 24 કલાકમાં તમને જે ભાગે તમે થોડોક મલમ ટેસ્ટ કરવા માટે લગાવ્યો હતો અને એ જગ્યા ઉપર તમને એબનોર્મલ એક્ટિવિટી જેવી કે ઇચિંગ, રેડનેસ, સ્વેલિંગ, જો તમને એવું કંઈ પણ થતું દેખાય તો તમારે આ મલમનો ઉપયોગ કરવાનો નથી. મિત્રો, જે પ્રેગ્નન્ટ વુમન હોય એમને પણ આનો ઉપયોગ કરવાનો નથી. અને મિત્રો, તમે જ્યારે એને કપાળ ઉપર જ્યારે તમે એને લગાવો ત્યારે તમારી આંખો અને મોઢાના કોન્ટેક્ટમાં એ મલમ આવવો જોઈએ હોય.
તમારે કોઈ પણ રોગ નહીં.
અને તમે જો એની દવાઓ ચાલુ હોય, તમારે કોઈ પણ રોગની દવાઓ ચાલુ હોય તો તમે તમારા ડૉક્ટરની સલાહ લઈને જ પછી તમારે આનો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, મને વિશ્વાસ છે કે તમે આ વિડીયોના માધ્યમથી કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.